આપણે આવી ગયા છીએ એવા જેતપુર તાલુકાના પીઠડીયા ગામે, જ્યાં માં નાગબાઈ બેઠી છે. એવો માં નાગબાઈના મંદિરનો અદ્ભુત નજારો છે. જુઓ તમે, આ પીઠડીયા ગામ એક વાડી વિસ્તાર છે, ત્યાં એવી માં નાગબાઈ બેઠી છે નેજાવાળી. તો ચાલો આપણે માં નાગબાઈના દર્શન કરી. અને એવી આ નદીના કાંઠે માં નાગબાઈ બેઠી છે, જે આ નદીનું નામ છે સાકરિયા નદી, જે અદ્ભુત નજારો છે અને વન વનનો પણ લીલીછમ વનરાય પણ છે. ત્યાં એવી માં નાગબાઈનો નેજો ફરકે છે. જુઓ તમે, એવા માં નાગબાઈના આપણે દર્શન કરવા જવા છે. તો જુઓ આ તમે વૃક્ષો વાવેલા છે અહીંયા, વડલા, પીપળા અને લીમડા અને સુંદર મજાની નદી, જ્યાં માં નદીના કાંઠે બિરાજમાન છે એવી માં નાગબાઈ. જ્યાં વાડીનું સુંદર દ્રશ્ય છે, લીલીછમ વાડી છે. આ ખેડૂત ભાઈએ કાંઈક વાવેલું છે. જો આ માં નાગબાઈનો નેજો ફરકે છે. જો તમે, આ સુંદર મજાનું મંદિર બંધાવેલું છે એવામાં નાગબાઈ. અહીંયા ચબૂતરો પણ છે. જે આ નદી સાકરિયા નદી તરીકે જાણવામાં આવે છે. આ પીઠડીયા ગામની અંદર આ સાકરિયા નદી આવેલી છે. જો નીર, આ સુંદર પાણી જાય છે નદીની અંદર. જય માં નાગબાઈ નેજાવાળી. આ ચબૂતરો છે જ્યાં કાયમી સવારે ચણ નાખવામાં આવે છે. ચાલો આપણે માતાજીના દર્શન તરફ જઈએ. આ છે જે ગાયો માટે અવેડો બાંધેલો છે એ. આવી ગયા છીએ આપણે માં નાગબાઈના સાનિધ્યમાં, જે સુંદર મજાનો ગેટ પણ બનાવેલો છે અને ગાયો માટે અવેડો પણ બાંધેલો છે. એવી માં નાગબાઈ, આ શ્રી નાગબાઈ માતાજીનું મંદિર. તો આપણે આવી ગયા છે અહીંયા. એવું અહીંયા દાડમા દાદાનું મંદિર આવેલું છે, તો એવા દાડમા દાદાના પણ આપણે દર્શન કરશું. જય દાડમા દાદા. પીઠડીયા ગામની અંદર એક દાડમા દાદાનું પણ મંદિર આવેલું છે. અહીંયા દાડમા દાદાને ડારિયા કોઈ પણને ઉધરસ થઈ હોય જોવા આ જગ્યા તમે, જે પીઠડીયા નદીના કિનારે એવી માં નાગબાઈ બેઠી છે અને સુંદર મજાની આ જગ્યા છે. જુઓ મિત્રો, જો આ ભોજનાલય બનાવેલી છે, અહીંયા રૂમ પણ છે, રહેવાની પણ વ્યવસ્થા કરેલી છે. એવી આ અદ્ભુત નજારો છે આ માં નાગબાઈના મંદિરનો. તો ચાલો આપણે માં નાગબાઈના દર્શન કરી અને એવો સુંદર મજાનો નેજો ફડાકા મારે છે નાગબાઈનો, અને એના દર્શન કરીને આપણે ધન્યતા અનુભવી. જય માં નાગબાઈ. તો આપણે આવી ગયા છીએ એવા માં નાગબાઈના નેજા નીચે. તો એવી માં નાગબાઈ પીઠડિયામાં બેઠી છે, એવા માં નાગબાઈના આપણે દર્શન કરી અને ધન્યતા અનુભવી. તો ચાલો આપણે માં નાગબાઈના દર્શન કરવા જઈએ. તો આ છે માં નાગબાઈનો થળો, જ્યાં માં નાગબાઈ બિરાજમાન છે. એવી સુંદર વ્યવસ્થા કરેલી છે. આપણે આવી ગયા છીએ માં નાગબાઈના સાનિધ્યમાં. તો ચાલો આપણે અંદર માં નાગબાઈના મૂર્તિના દર્શન કરીએ, માતાજીના ખરાના દર્શન કરીએ. એવા પહેલાં આપણે ઘંટ વગાડશું. તો આપણે આવી ગયા છીએ મંદિરની અંદર, જ્યાં માં નાગબાઈ સાક્ષાત બેઠા છે મૂર્તિ સ્વરૂપે અને માં ત્રિશુલમાં બિરાજમાન છે. એવી માં નાગબાઈના દર્શન કરીએ આપણે. જો માતાજીના અદ્ભુત દર્શન છે. એવા ગજાનન મહારાજના દર્શન કરી, ગૌરીનંદ ગજાનન બજરંગ દાદાના દર્શન કરી. અખંડ દીવો છે, કાયમીના માટે અખંડ દીવો આ ચાલુ હોય છે માતાજીનો. દર્શન કરો. તો હવે આપણે જાશું જે માતાજીનો થળો જૂનો નાનું ડેરો પહેલાં હતું, એવી મા નાગબાઈ વડલાના નીચે બેઠેલા છે, એવી મા નાગબાઈના દર્શન કરીએ. જે રાજાશાહીમાં જે નાનું ડેરું હતું એ અહીંયા બિરાજમાન કરવામાં આવ્યું છે.
આ છે માતાજીનો જૂનો થડો, જે મા નાગબાઈના વડ તરીકે આ ગામ પીઠડિયાની અંદર માતાજીના વડ તરીકે જે આપણે બધા જાણીએ છીએ, એવી મા નાગબાઈ આ વડલાની અંદર બિરાજમાન છે. ફરતા મંદિરના દર્શન કરીશું. જગ્યા જુઓ, આ વિશાળ જગ્યા છે. ત્યાં આ જગ્યાની અંદર એક મા સંતોષી માતાજીનું પણ મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરશું. અહીંયા આવો ઉપર. તો આપણે આવી ગયા છીએ સંતોષી માતાજીનું મંદિર, જે બાજુમાં આ મંદિર બનાવેલું છે. એ મા સંતોષી માતાજીના પણ દર્શન કરશું. જય માતા સંતોષી માતા કી જય હો. આપણે પીપળાના પણ દર્શન કરશું, જે આપણા આ ધર્મ અનુસાર આ પીપળાને માનવામાં આવે છે, જે એનું પૂજન પણ થાય છે. એવો પણ પીપળો અહીંયા આપણે મંદિરની ઉપર એક આવેલો છે. તો માતાજીના મંદિરના શિખરના પણ દર્શન કરશું આપણે, જે માતાજીની ધજા ફરકે છે. એ મા નાગબાઈના નેજાના દર્શન કરીએ આપણે. આપણે જાણીએ આ મંદિરના પૂજારીને પૂછીએ કે આ મંદિરના ઇતિહાસ અને માતાજી ક્યાંથી આવ્યા અને અહીંયા બિરાજમાન કેવી રીતના થયા અને શું માતાજીના પરચા છે, એવી માતાજીને આપણે પૂજારીને પૂછીએ. જય માતાજી, જય માતાજી. તો આપણે પીઠડીયા ગામમાં મંદિરના પૂજારીને પૂછીએ કે આ મા નાગબાઈના પરચા વિશે અને મા નાગબાઈ અહીંયા કેવી રીતના આવ્યા, એવો આપણે આ મંદિરની બે સાઈડ માતાજીનો ઇતિહાસ અને માતાજી કેવી રીતના પરચા અને માતાજીના શું નિવેદ થાય છે, એવા અહીંયા આપણે માતાજીના લેખમાં લખેલું છે, એવા આપણે વાંચીએ મા નાગબાઈના પરચા અને ગામને આપણે શું નિવેદ માતાજીના દે છે. આ છે મા નાગબાઈનું પ્રાગટ્ય જે લખેલું છે. અને માતાજીને આપણે ગામ અષાઢી બીજને દી આખું ગામ માતાજીની લાપસી કરે છે, એવું અહીંયા લખેલું છે મા નાગબાઈનું ઇતિહાસ.
માં નાગબાઈનો ઇતિહાસ. જય માતાજી. તો આ પ્રાચીન સમયથી જે પીઠડીયા ગામ, પીઠડીયા ગામની અંદર માં નાગબાઈનું રક્ષણ કરતી પ્રાચીન કરતું છે. પીઠડીયા ગામના દર પાદરમાં હવેલી સાકરિયા નદીની કાંઠે માં નાગબાઈ બેઠી છે, એવો માં નાગબાઈનો ઇતિહાસ છે. જે રાજા સાહેબમાં માં નાગબાઈનું ડેરું બંધાયું એવી રીતે માં નાગબાઈ અહીંયા બેઠી છે અને એનું સંપૂર્ણ આમાં લખેલું છે.